મોરબીના મહેન્દ્રપરા રોડ પર વેપારીઓ અને સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. ચક્કાજામ કરવા પાછળનું કારણ મોરબીના મહેન્દ્રપરા આસ્વાદ પાન અને માધાપર જડેશ્વર મંદિર સુધીનો રોડ કેટલાય સમયથી ખરાબ છે અને રોડ પર પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે. સ્થાનિકો અને વેપારીઓની મનપાને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા અંતે વેપારીઓને સ્થાનિકો રોષે ભરાયા હતા અને તેના કારણે ચક્કાજામ કર્યો હતો. રસ્તા પર ચક્કાજામ થતા વાહનોની લાંબી કતારો જોવા મળી. જોકે બાદમાં પોલીસે મામલો થાળે પાડ્યો હતો.
એક જ છે કે આજે વર્ષોથી આજે મોરબીમાં સ્ટેશન રોડ ઉપર જે પરિસ્થિતિ છે કે એટલી અનહદ ખરાબ કે આખા મોરબીના બધા રોડ બની શકે, પણ મોરબીના સ્ટેશન રોડ ઉપર જે રેલવે સ્ટેશનનું નાક કહેવાય કે કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ જે હેલી આવે છે અને કેટલા વખતથી આ અત્યારે જે આ સ્ટેશન રોડ ઉપર જે બધી ભૂગર્ભ ગટરનું કામ ને બધું જે કર્યું, પણ ત્યાર પછી કોઈ જાતના કોઈ વ્યક્તિ અહીંયા આવીને કાંઈ કામ કરતા નથી.
મહેન્દ્રપરા રોડ 3 મહિના થયા આ જ પોઝિશનમાં પાણી, ગટર ઉભરાવી, રોડ રસ્તા ખોદી નાખવા, હાલવા ચાલવામાં તકલીફ, ધંધાવાળાને ધંધા બંધ. નગરપાલિકા હતું ત્યાં સુધી સારું હતું, મહાનગરપાલિકા બન્યા પછી આ પોઝિશન ચાલુ થઈ છે. કોઈ અહીંયા સંભાળ કાઢવાવાળું છે નહીં. ગમે તેટલી વાર રજૂઆત કરો છતાં એનો એ પરિસ્થિતિ રહે છે. અને અત્યારે હાલ પૂરતું ટૂંક સમય પૂરતું ચક્કાજામ અમે કરેલું હતું, પણ કોઈ અધિકારી હજી હાજર આવેલ નથી.